હેલો બાળમિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જોવાના છે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ dhoran 9, વિષય વિજ્ઞાન, વિભાગ બી, એમાં પ્રકરણ 9, ટૂંકમાં ઉત્તર લખો. તો ચલો શરૂ કરીએ. નીચે આપેલા પ્રશ્ન માગ્યા મુજબ ટૂંકમાં ઉત્તર લખો. પહેલું છે, ગુરુત્વાકર્ષણ બળ જેમાં જવાબદાર હોય જેવી સામાન્ય કુદરતી ઘટનાઓ જણાવો. પહેલું છે, પૃથ્વી અવકાશમાં પોતાની કાલ્પનિક ધરી પર ધરીભ્રમણ કરતા હોવા છતાં તેના પર રહેલા આપણે પડી જતા નથી. ચંદ્ર પૃથ્વીની આસપાસ પરિક્રમણ કરે છે. પૃથ્વી અને બીજા ગ્રહો સૂર્યની આસપાસ પરિક્રમણ કરે છે અને ઝાડ પરથી સફરજન તૂટે તો તે જમીન પર પડે છે. બીજું જોઈએ, હેનરી કેવેન્ડિશે શોધેલું જીનું મૂલ્ય જણાવો. જીને સાર્વત્રિક અચળાંક શા માટે કહે છે? તો જવાબ જોઈએ, હેનરી કેવેન્ડિશે સંવેદનશીલ તુલાની મદદથી બનું મૂલ્ય શોધ્યું હતું, જેમાં જી હાલમાં સર્વસ્વીકૃત મૂલ્ય 6.673 ગુણ્યા 101 N એમનો વર્ગ કેજી. ગુરુત્વાકર્ષણ અચળાંક નું મૂલ્ય પદાર્થના બળ કે બે પદાર્થ વચ્ચેના અંતર પર આધારિત નથી. એના પછી મુદ્દો જોઈએ, સમગ્ર વિશ્વમાં કોઈ પણ જગ્યાએ, કોઈ પણ સમયે અને કોઈ પણ બે પદાર્થો વચ્ચે લાગતા ગુરુત્વાકર્ષણ બળ માટે જીનું મૂલ્ય અચળ જ રહે છે. તેથી જીને ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક કહે છે. ત્રીજું જોઈએ, વૈજ્ઞાનિક કારણ આપો. ભારે વાહનોના ટાયર પહોળા રાખવામાં આવે છે. તો જવાબ જોઈએ, ભારે વાહનોના ટાયર પહોળા રાખવામાં આવે છે કારણ કે દબાણ એ બળ અને ક્ષેત્રફળ પર આધાર રાખે છે, એટલે કે દબાણ અને ક્ષેત્રફળ એ બંને વ્યસ્ત પ્રમાણમાં છે. તેથી જો ક્ષેત્રફળને વધારવામાં આવે તો દબાણ ઘટે. તેથી ભારે વાહનોના ટાયર પહોળા કરી દેવામાં આવે ત્યારે ઉપરથી લાગતું દબાણ ઓછું થઈ જાય છે અને સરળતાથી ભારે વાહનોને રસ્તા પર લઈ જઈ શકાય છે. એના પછી જોઈએ, દબાણ એટલે શું? તેનું સૂત્ર લખો અને એકમ જણાવો. તો જવાબ જોઈએ, પદાર્થની સપાટી પર એકમ ક્ષેત્રફળ દીઠ સપાટીને લંબરૂપે લાગતા બળને તે સપાટી પર લાગતું દબાણ કહે છે. દબાણની વ્યાખ્યા ઉપરથી જ અગર આપણે જોઈએ તો સૂત્ર છે દબાણ બરાબર ધક્કો ભાગ્યા ક્ષેત્રફળ. તો જ્યાં ધક્કો એફ, ક્ષેત્રફળ એ પર લંબરૂપે લાગતું બળ એ દબાણ આદિશ રાશિ છે. દબાણ એસઆઈ એકમ ન્યૂટન એના ભાગ્યા મીટરનો વર્ગ.
એટલે કે એન એમનો વર્ગ છે. ફ્રેન્ચ વૈજ્ઞાનિક પાસ્કલના માનમાં આ એકમને પાસ્કલ એટલે કે સંજ્ઞામાં પી એ વડે દર્શાવાય છે. પાસ્કલ 1 એટલે કે PA is equal to 1 અને બ્રેકેટમાં NM -1 એવી રીતે -2 એવી રીતે બતાવવામાં આવે છે. પાંચમું જોઈએ, ધક્કો એટલે શું? તેનું એકમ અને સદિશ રાશિ છે કે આદિશ રાશિ તે જણાવો. પદાર્થની સપાટી પર લંબ રૂપે લાગતા બળને ધક્કો કહે છે. ધક્કો એ વિશિષ્ટ પ્રકારનું બળ છે. તેનો એસઆઈ એકમ, બળનો એસઆઈ એકમ ન્યૂટન છે. એ ધક્કો સદિશ રાશિ છે. ધક્કાની અસરનો આધાર તે પદાર્થના કેટલા ક્ષેત્રફળ ઉપર લાગે છે તેના ઉપર છે. છેલ્લું જોઈએ, તફાવત આપો. તો જી અને સ્મોલ જી. તો પહેલું જોઈએ જી, તે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક છે. જ્યારે સ્મોલ જીમાં જોઈએ તો પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને લીધે પદાર્થ પ્રાપ્ત કરેલ પ્રવેગ છે. બીજું, તેનું મૂલ્ય સમગ્ર વિશ્વમાં કોઈ પણ જગ્યાએ અચળ છે. જ્યારે આ બાજુ જોઈએ તો તેનું મૂલ્ય જુદા જુદા ગ્રહો અને ઉપગ્રહો પર અલગ અલગ હોય છે. એના પછી તેનો એસઆઈ એનએમ ભાગ્યા કિલોગ્રામ ટુ એકમ છે. તેનું 6.67 multiply by 10નો એક મૂલ્ય છે. જ્યારે આ બાજુ નાના જીનું જોઈએ તો જીનો એસઆઈ એકમ એ એમ ઓબ્લિક એસનો વર્ગ પૃથ્વીની સપાટી પરનું મૂલ્ય લગભગ. મોટો જી એ આદિશ રાશિ છે, જ્યારે સ્મોલ જી એ સદિશ રાશિ છે. તો અગર બા મિત્રો, તમને મારો વિડીયો સારો લાગે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.